ભાઈ એમ કે હું મરી જાઉં તો તમે શું કરો? એને ઘરવાળો કે તો ગાંડો થઈ જાવ. એ કે તો તમે બીજા લગ્ન ન કરો. એ કે ગાંડા તો ગમે ઈ કરે. અને હજી એક લઈ લો ખાસ, મને જે બહુ ગમે, મારો જોક છે એટલે સાહેબ. ચાર જણા ગણપતિના સોરી, પછી મારે જે સંભળાવવું, જે આંગણા જોવા નતા મેં વાત અહીંયા મેં કે બાઈ આવ્યા સંકટે પડે તારવા ચારણા બેડો ન મારે ભારણા લીએ વધારે ને નૂરતા તો ચારણી પધારા મૈયા સુધારણી ગૌસરા હિંગળા હાજ માતા હાજરા હાજુર જાલંધરી ગાતરાળ કાલિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગે રાયતા તો વડાવાળી આશાપુરા ડુંગરેથી થડાવાળી માટરાળી તુજનમા ભુજાળી મમાય ઉદાવાળી રાજબાઈ કરણીને મેહારી વિગેસણી દેવિયા વડાઈ તો પાવાળી ત્રિશુલવાળી ભેળિયાળી ભજાળી તોતલા બેસરા ઓલ કામળા તકાય બાઈ આવન સાવન ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ ઉઘાડવા કરી વાત ન આવ્યા રહે નામ અમારે ભરોસો દેવી તમારો આધાર. એવી જગદંબાની એક એક ઝીણી ઝીણી તરકું નીકળે ને એની મારે યાદી કરવી છે સાહેબ. પણ મને આ જોક્સ નીકળ્યો ચાર જણા આમાં મારા બે જોક્સ તો અડધા સાહેબોને સાંભળેલો છે, પણ નવા માટે તો ખાસ મારે યાદી કરવી એટલા માટે એમાં આ ત્રણ હાટુ ભાઈ એક ખાટલે આ તો મોટો. હા મને એવું નહીં, મને એમ થાય કે એક દી
નહીં નહીં, હવે બેઠા જ રહ્યો, હવે તો બધાને ખબર છે.
ગરમ થઈ ગયું, હવે ગરમ થઈ ગયું.
ચાર ચાર જણા ચાર જણા ગણપતિના સોરી કરવા જાય કાનમાં કુંડળ, ચાર જણા સોર એટલે કુંડલ થઈ જાય વાહ જોરદાર. એટલે કાનમાં આમ આંગળી નાખી ને વીસી હબાક કેદુનો જૂને વીસી પીડે વીસી ડંખ મારી ડંખ મારી તો હબાકો નીકળી ગયો. પણ ખબર છે કે મારી હારે ત્રણ મિત્ર આવ્યા ને એને આ લાભ નહીં મળે. જેને શું કર્યું ખબર? ટાઢું ટાઢું. આને અનુભવ થઈ ગયો સાવલિયા ને યાદી બહુ મસ્ત કરી હો વિશ્વ બધે. દાદા બીજા કાનમાં આંગળી નાખી એને વીસી ડંખ એને હબાકો એને હબાકો પણ એને ખબર છે કે મારી હારે બીજા બે મિત્ર આવ્યા ને એને આ લાભ નહીં મળે. એટલે એને કીધું ટાઢું ટાઢું. તા તો ત્રીજા ઉતાવળ રાખી. એ તો સાહેબ એને ડંખ તો મારી ગયો સાહેબ, પણ રોવા માંડ્યો. એ કે કેમ? એ કે બહુ ટાઢું. એ કે પણ તને રોવાય કેમ જોઈ? કે હરખથી. એ કે પણ એટલો બધો હરખ? કે હા. તા તો સોથાએ ઉતાવળ રાખી એ કાનમાં હાથ મારી એને વીસી ડંખ મારી ગયો. ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાન નો કીધું. એમ આપણા દાદા આપણા બાપાને નહીં કે લગ્ન નો કરતો ટાઢું. આપણા બાપા આપણને નહીં કે આપણે આપણા છોકરાને નહીં કે ડંખ તો લાગ્યા જ કરજે સાહેબ. હા હસબન્ડ તો થવાના છે, હાવ બંધ થાય ધડાક બંધ. એવી મારે જયારે અને પોર ખેડૂતે સાહેબ બે ધંધા બહુ કર્યા, આંબા કર્યા એટલે વાંધો નહીં, થોડાક લાંબા કરી છે સાહેબ ને ઢોરો છે એટલે મારે એક તરક એવો રામ ગાળે આપ તો બધાય મને સાંભળે, પણ મારે એવી અમુક વાતો હું વીચમાં મને યાદ કરું, મેં કયા જોક કર્યા છે અંટાળ સાહેબ મેં કઈ જાડેજા સાહેબ ને કઈ સાંભળ્યા છે મને કઈ કાંઈ તો સ્ક્રિપ્ટ તો નથી, એવી એક યાદી મને ગમે છે. પોર ખેડૂતે સાહેબ બે ધંધા બહુ કર્યા, ડાળ કરે ને ડુંગળી કરે. ડાળમાં કોઈને પાણી નહીં, ડુંગળીના કોઈને ભાવ નહીં. પછી મારે કેવું પડ્યું, કેરા પાળી બાંધી આવે ભાઈ, કપાસિયા સોંપી આવે બાય, રાતે પાણી હોય તો પાણી વાળી આવે ભાઈ, પણ દિવસમાં કપા વીણી આવે બાય. બે માણા હપીને ગાડી બાંધે, એને ઢાંઢા ગાડીમાં નાખી દે બાય, એને ઘેરે લેતા આવે ભાઈ, એને ઘરમાં ખડકી દે બાય, છોકરા પાણી છાંટી દે.
ચાર મહિના થઈ જાય એટલે ઈ હાથીઓને ખેહી નાખે ભાઈ, એને બાળી નાખે, ઈ કપાને વેચી નાખે ભાઈ, રૂપિયા વાપરી નાખે ભાઈ. પછી ભલે એગરા વાળા ધક્કા ખાય, જંતુનાશક ના બાકી છે, જંતુનાશક ના આ ફેરે ની ઓલા ફેરે. પણ મારે જે કેવું છે, વાહ સાહેબ, મારે જે કેવું છે, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા એવી ગરજતી જ્ઞાન ચરણી, આ તો ભારતી ધરાની વંદુતન આવડી તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. હરિયલ ઘેર ન હોય જેના ફળિયામાં કુજરડા ફરે, પછી વયની વાટું ન હોય, એ તો કહર બછાન કાગડા. સાહેબ, જે ઘટના કેવા જાવ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજા બાઈને આવ્યા બાળ, બાલુડાને માથી છોડે અને ધણણ ડુંગરા ડોલે. એ જે વાત કેવા જાવ એ ઘટના ન ઘટી હોત તો હું તમે જે મંદિરો બંધાવ્યા ને એ બંધાવી ન શીખાવત. આફ્રિકાના જંગલમાંથી ડિકારી નામનો અજગર નીકળે, શિકારને જેમ ભરડામાં લે, જેદી મારા હિન્દુસ્તાનને જેદી ભરડામાં લીધું એ વખતની.